નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી શીખતા હોય એટલે મેં ગઈકાલના લેક્ચરમાં કીધું હતું, અંગ્રેજી અઘરું લાગશે, શરૂઆતમાં લાગશે, અને આજે એના માટેનો ટોપિક લઈને, ભાઈ અંગ્રેજી છે ને એ અઘરું લાગવાના કારણો છે ને એ આ જ કારણો છે. કયા કારણો એ જ હું તમને આજના લેક્ચરમાં કહેવાનો છું અને સાથે સાથે એનું સોલ્યુશન પણ આપીશ કે ભાઈ આ કારણો છે એને દૂર કરવા કઈ રીતે, હે એને આપણે ઇઝી કઈ રીતે બનાવવું. તો આજે એ ટોપિક ઉપર જ આપણે ચર્ચા કરવાની છે. અને જે પણ કંઈ તમને કારણો નડે છે, અમુક કન્ફ્યુઝન છે જેના કારણે આપણે પરફેક્ટ અંગ્રેજી બોલી નથી શકતા, નથી લખી શકતા, નથી સમજી શકતા, what is the reason behind it, I will give you solution today, so please be connected with us. અને આજના આ લેક્ચરમાં તમને મસ્ત મજાની ઇન્ફોર્મેશન આપવાનો છું. અને આ વિડીયો ઉપર આપણે 2000 લાઇકનો ટાર્ગેટ આપીએ છીએ, તો પ્લીઝ તમે તમારી લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઈબનું બટન પણ દબાવી દેજો, કારણ કે 3,43,000 વિદ્યાર્થીઓ થઈ ગયા છે અને રોજે હજાર હજાર 500 500 વિદ્યાર્થીઓ જોડાઈ રહે છે. મને આનંદ થાય છે તમારા બધા એના સપોર્ટના કારણે, બહુ આનંદ થાય છે. તો ખાસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, કીપ સપોર્ટિંગ મી, અને મજા આવશે મને પણ અને તમને પણ. તમારા માટે ઉત્સાહ મને જાગે છે એટલા જ માટે તમે રોજ આટલો સપોર્ટ કરો છો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો કોમેન્ટ બોક્સમાં એક વખત હાર્ટનું સિમ્બોલ અથવા તો એકાદું સેન્ટેન્સ પણ તમે સારું એવું લખી શકો છો, બાકી તો તમારી ઈચ્છા. ઓકે, પણ લાઇક કરી દેજો, આટલું તો તમે કરી શકો છો. અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો. ઓકે, ચલો તો હવે જોઈએ કારણો શું છે અને એનું સાથે સાથે સોલ્યુશન. મિત્રો, કારણો કેવા હોઈ શકે ખબર? એક જ વસ્તુ, ઘણા બધા મને ફોન કરીને એમ કે ને શું તકલીફ સાહેબ, બધું ભેગું થઈ જાય છે. ભેગું થઈ જાય એટલે મતલબ કે સાદો વર્તમાન કાળ, ચાલુ વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળ, કાળ તો બધાય આવે, તમે ભણાવ્યા ખરા, પણ આ બધું મિક્સઅપ થઈ જાય. શુડ ક્યારે વાપરવું, મસ્ટ ક્યારે વાપરવું, કેન ક્યારે વાપરવું, કુડ ક્યારે વાપરવું, આ એ બધું મિક્સ થઈ જાય. તો હવે આનું રીઝન શું? તો એમાં એના કોઈ કંઈ એવું બધું કંઈ રોકેટ સાયન્સ નથી આ બધાને અલગ પાડવાનું. એ હું તમને, તમે રોકેટ સાયન્સ સમજો કે કોઈ જાદુ મંતર સમજો કે કોઈ પણ સમજો, આજે હું તમને જે ટ્રીક આપીશ કઈ રીતે ઓળખવું, કઈ રીતે તમને ખબર પડે કે ભાઈ આમાં શું તફાવત છે, બરોબર? આજ પછી તમને એકેય કાળ ઓળખવામાં તકલીફ નહીં પડે, સેન્ટેન્સ બનાવવામાં તકલીફ નહીં પડે, એ હું જવાબદારી આપું. પણ તમારે વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે. જો બન્યા રહેશો તો તમામ પ્રકારનું સોલ્યુશન મળી જશે. મસ્ત મજાનો નાનો અને નાજુકડો વિડીયો, પણ તમને કહેવાય ને નાનું પણ નાગનું બચ્ચું, તો એવો જ આ મસ્ત લેક્ચર છે. જાતાને લાઈક કરી દેજો. બધું ભેગું થઈ જાય છે ને, તમામ પ્રકારનું ભેગું છે ને, ખીચડો છે ને, આપણે દૂર કરવા જઈ રહ્યા છે. તો શરૂઆત કરીએ. એની પહેલાં આપણે જે લોકો, ઘણા લોકો એવા હોય કે સર અમારે લાઈવ તમારી સાથે ભણવું હોય તો ઘણા બધાના ફોન્સ કોલ આવ્યા, મેસેજીસ આવ્યા, એટલા માટે આપણે હવે આપણી લાઈવ ઝૂમ ક્લાસ કે જેમાં હું તમને જોઈ શકું ને તમે મને જોઈ શકો, આ બે વસ્તુ છે. અત્યારે લાઈવ આમાં યુટ્યુબમાં તમે ખાલી મને જ જોઈ શકો, હું તમારી સાથે વાત ન કરીશ. ત્યાં આપણે એકબીજા સાથે જેમ વિડીયો કોલમાં વાતચીત કરતા એમ તમારા હું દરેક પ્રકારના ડાઉટ સોલ્યુશન કરાવી, સાથે સાથે અમે અને અમારી ટીમ એ તમને ફ્લુઅન્ટ સ્પીક કેવી રીતે કરવું, કેવી રીતે બધું ટૂંકમાં ડિટેલિંગમાં એકદમ બેઝિકથી શરૂઆત કરાવવામાં આવશે. અને 2 મહિનાનો કોર્સ છે, ફક્ત 20 જ વિદ્યાર્થીઓ હશે. મોર્નિંગની બેચ છે અને ઇવનિંગની બે બેચ શરૂ થઈ રહી છે. સોમથી શુક્ર દરરોજ 1 કલાક લાઈવ લેક્ચર હશે. ફી ફક્ત 10,000 રૂપીસ છે, બટ તમને રિઝલ્ટ પરફેક્ટ મળશે. 1 જૂનથી શરૂ થવાનું છે અને અમારી જે સ્પોકન ઇંગ્લિશની બુક છે એ તમને આમાં ફ્રી ઘરે પહોંચાડી દેવામાં આવશે. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમારા નંબરનો કોન્ટેક્ટ કરી લો, તમને વધારે મળી જશે. ઓકે મિત્રો, હવે તો ફાઇનલી શરૂઆત કરીએ કે જે તમને તકલીફ પડી રહી છે એ તકલીફને આપણે પહેલાં દૂર કરીએ. હે, જે હવે આજ પછી નહીં પડે તકલીફ, એ હું તમને ગેરંટી આપું છું. જો શું તકલીફ પડે ખબર? માની લો કે માને કોઈ આપણે વાક્ય બોલવું છે, મારી સામે એક એમ કહેવાય કે એક છોકરો છે એ ક્રિકેટ રમી રહ્યો હોય, તો મારે એમ કહેવું છે કે એક છોકરો ક્રિકેટ રમી રહ્યો છે. હવે સાહેબ, આ મારું આનું સેન્ટેન્સ બનાવવું છે. તમે સાહેબ 100% અમને કીધું છે કે કોઈ પણ સેન્ટેન્સમાં છેલ્લે છે, છીએ, છો, છું આવે ને એટલે સમજવાનું કે વર્તમાન કાળ. પણ સાહેબ, વર્તમાન એ ચાર પ્રકારના છે: સાદો વર્તમાન, ચાલુ વર્તમાન, પૂર્ણ વર્તમાન અને ચાલુ પૂર્ણ વર્તમાન, ટુ બીનો વર્તમાન, ટુ હેવનો. સાહેબ, કેમ ખબર પડે કયો વર્તમાન છે? સાહેબ, પેલા એક જ વસ્તુ જોવાની, એમાં કાંઈ રોકેટ સાયન્સ. જોજો, હમણાં એક સિમ્પલ રીતે તમને તમામ પ્રકારના ટેન્સીસ છે એનું કન્ફ્યુઝન ક્લિયર થઈ જશે. રેડી? હવે જુઓ, જેમ તમે મારા કાર્ડ જોયા હશે ને આગળના સેન્ટેન્સ, ટૂંકમાં ટેન્સીસ કે એ બધા, એમાં મેં કીધું હતું કે કોઈ પણ પ્રકારની ક્રિયા તમારી આંખની સામે ચાલુ હોય ને, એક પણ પ્રકારની ક્રિયા તમારા આંખની સામે જે થઈ રહી હોય ને એ તમારે બોલવી છે ને, તો એ ચાલુ વર્તમાન કાળમાં જ બોલાય. કેમાં બોલાય? ચાલુ વર્તમાન કાળમાં. તો ચાલુ વર્તમાન કાળનું તરત આપણને ખબર હોય છે, એમ, ઇઝ અને આર, એની સાથે ક્રિયાપદનું કેવું રૂપ આવે? આઈએનજી વાળું રૂપ આવે. તો જો આપણે તમે કીધું ને કે તમારી સામે એક છોકરો રમી રહ્યો છે, તો રહ્યો છે એનો મતલબ એ ચાલુ વર્તમાન કાળમાં જ આવે. રેડી? તો સેન્ટેન્સ બને એક છોકરો એટલે કે અ બોય. હવે એક છોકરો છે એટલે એની સાથે ઇઝ આવશે, અ બોય is. હવે ક્રિયા શું થાય છે? રમવું. રમવું એટલે પ્લે, પણ આપણે તો આઈએનજી લગાડવાનું છે. A boy is playing cricket. Cricket શું થશે? A boy is playing cricket. પણ માની લો કે એક છોકરો આમ બેઠો હોય આપણી સામે, એને આમ અત્યારે બેઠો હોય, પણ એના હાથમાં બેટ હોય, પછી તમે મારી બાજુમાં તમે ઊભા હોય, સાહેબ આ છોકરો રોઈ જાય શું કરવા આવે? હે, અરે ભાઈ, રોજ આ ક્રિકેટ રમે છે, રોજે ક્રિકેટ રમે છે, રોજે ક્રિકેટ રમે છે, મતલબ એને દરરોજ ક્રિયા કરવાની હું વાત કરું. એ દરરોજ ભાઈ અત્યારે નથી રમતો, અત્યારથી બેઠો છો છોકરો, પણ એની રોજ ક્રિયા કરે. જો તે રોજે ક્રિકેટ રમે છે, તો મતલબ અત્યારે રમી રહ્યો છે? ના, જો અત્યારે રમી રહ્યો હોત તો એના માટે તો આ સેન્ટેન્સ બની શકે. સમજાઈ ગયું તમે? પણ અત્યારે બેઠો છે પણ રોજ રમે છે એ ક્રિકેટ, તો એના માટે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું વાક્ય, સબ્જેક્ટની બાજુ V1નું SKS વાળું રૂપ, તે એટલે શું થશે? હી. હી સાથે ક્રિકેટ, સોરી, રમવું ક્રિયાપદનું મૂળ રૂપ, પણ હી છે એટલે SKS વાળું રૂપ આવશે. તો he plays cricket daily. Daily એટલે કે દરરોજ. સમજાઈ ગયું તમને? જો રોજે ક્રિયા કરે છે તો સાદો વર્તમાન કાળ. અત્યારે તમારા આંખની સામે ક્રિયા થઈ રહી છે એવા વાક્ય બોલવા છે ને, તો એમ is R સાથે આઈએનજી વાળું મૂકી દો. હે, માની લો કે એમ કેવું હોય કે એક શું કહેવાય, ભાઈ એટલે કે રમેશભાઈ, હાલો રમેશભાઈ છે એ ગાડી ચલાવી રહ્યા છે મારી સામે હો, અત્યારે ચલાવી રહ્યા છે, તો રમેશભાઈ is driving car. Rameshbhai બેઠા હોય, આ ગાડી રોજ કોણ ચલાવે? આ ગાડી છે એ રમેશભાઈ રોજ ચલાવે. હવે રમેશભાઈ વાં બેઠા બેઠા ચા પીવે, તો Rameshbhai drives a car every day, અથવા તો Rameshbhai drives this car every day. મતલબ રોજે થાય છે અને સાદા વર્તમાન કાળમાં. અત્યારે તમારી આંખની સામે થઈ રહી છે તો ચાલુ વર્તમાન કાળમાં. અને હજી માની લ્યો એક છોકરો આવીને આમ બેઠો હોય, હા હાફી રહ્યો હોય, પછી તમે મને પૂછો આ છોકરો ક્રિકેટ રમતો નથી, આ બેટ બેટ બધું હાથમાં છે ને. એટલે ભાઈ એને ક્રિકેટ રમી લીધું, તમે મોડા આવ્યા, તો તેને ક્રિકેટ રમી લીધું છે, તેને ક્રિકેટ રમી લીધું છે. તો હવે મતલબ શું થયું? તો સમજાણું હું કહેવા માંગુ છું? તો જો એક ધ્યાન રાખજો, તેને ક્રિકેટ રમી લીધું છે. હવે આમાંય છે, આમાંય છે અને આમાંય છે, પણ આ બે તો મેં સમજાવી દીધા. ક્રિયા એકદમ થઈ રહી છે તો કર્તા, એની બાજુમાં એમ is R, પછી આઈએનજી, જે પ્રમાણ છે આની પ્રેક્ટિસ કરવાની, એટલે પછી આ બધું યાદ રહી જાય ઓટોમેટિક કે કર્તાની બાજુમાં ક્રિયા, સોરી, હેલ્પિંગ વર્બ જ આવે, પછી આઈએનજી વાળું રૂપ જ આવે, એ ઓટોમેટિક આ છપાવા માંડે. સેમ વસ્તુ આમાં છે, કર્તાની બાજુમાં એસકે. હવે પાછું આવું ન થવું જોઈએ કે a boy is play cricket. અરે ક્રિકેટ વો અંગ્રેજી કા મર્ડર નહીં કરના હે હમકો. પછી he is plays cricket. અલા વર્તમાન કાળ એટલે ગમે ત્યાં એમ is R મૂકો ને એમ ઘરના ધોરાજી હાલતા હઈશ નો હાલે એમ. તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખવાની. તો આટલી વસ્તુ કે રોજે ક્રિકેટ રમે તો કર્તાની બાજુમાં ક્રિયાપદનું મૂળ રૂપ, he plays cricket. Ready? તે ક્રિકેટ રમી લીધું છે, પૂર્ણ વર્તમાન કાળ છે, એને રમવાની મતલબ કે પૂર્ણ વર્તમાન કાળની વ્યાખ્યા શું છે કે કોઈ પણ પ્રકારની ક્રિયા તમે વર્તમાનમાં જ કમ્પ્લીટ કરી લીધી હોય એને પૂર્ણ વર્તમાન કાળ કહેવાય. તો એની વાક્ય રચના આપણને ખબર જ છે, સબ્જેક્ટની બાજુમાં હેવ અથવા તો હેઝ પ્લસ V3. તો તેને એટલે હી જ થશે, હી સાથે હેઝ આવશે. ખબર પડી જાય કોની સાથે હેવ અને હેઝ આવે. હવે he has V3 એટલે કે પ્લેડ ક્રિકેટ, ક્રિકેટ, તેને ક્રિકેટ રમી લીધું છે. સમજાઈ ગયું? તો આટલી વસ્તુ ખબર હોય છે કે ક્રિયા થાય છે કે દરરોજ થાય છે કે પછી ક્રિયા વર્તમાનમાં કમ્પ્લીટ થઈ ગઈ છે. એવું મેં ચા પી લીધો છે, તો જો ચા પી લીધો છે, I have drunk tea, હું રોજે ચા પીઉં છું. આઈ ડ્રિંક, આ જો હું રોજે પીઉં છું, I drink tea. તે ચા પી રહ્યો છે, હું અહીં ક્યારનો બોલાવી રહ્યો છું તોય તે ચા પી રહ્યો છે. આઈ, જો હું બોલાવી રહ્યો છું તો એક ચાલુ ક્રિયા છે, અત્યારે બોલાવી રહ્યા છો, તો આઈ એમ કોલિંગ કોને? તો કે તેને, તો કે આઈ એમ આઈએનજી વાળું રૂપ એટલે કોલિંગ ધેમ, એટલે હું તેઓને બોલાવી રહ્યો છું. બટ પરંતુ તે ચા પી રહ્યો છે, He is drinking tea, તે ચા પી રહ્યો છે. ત્યાં પછી એમ ન કહેવાય કે તે ચા પી રહ્યો છે, He has drunk tea. એટલે ભાઈ એ પી રહ્યો છે તો એમાં ચાલુ કાળનું વાક્ય આવે. તો આટલી વસ્તુ પહેલા છે ને તમને ખબર પડવી જોઈએ. હવે પછી આપણે એમ કેવું હોય કે તમારે બુક વાંચવી જોઈએ, વાંચવી જોઈએ. હવે જો તમને સલાહ આપે છે, હે સાહેબ સલાહ આપે છે તો આમાં કેનનો ઉપયોગ થાય? નહીં, આપણને ખબર છે સલાહ આપવા માટે સાહેબ શુડનો ઉપયોગ થાય અને એક મસ્ટનો ઉપયોગ થાય, એક ઓટ ટુનો ઉપયોગ થાય. પણ હવે આપણને ખબર હોય છે શુડ અને મસ્ટમાંથી ફરજિયાત સલાહ માટે મસ્ટ, મરજિયાત સલાહ માટે શુડનો ઉપયોગ થાય. તો હવે આપણે એમ કહેવું કે તમારે બુક વાંચવી જોઈએ, તો તમારે એટલે યુ, યુ સાથે સીધું શુડ, કારણ કે આપણને વાક્ય રચના ખબર છે. મોડલ વર્બ, મોડલ વર્બ કોને કહેવાય? Can, could, should, would, may, must, might, આ બધાને મોડલ વર્બ કહેવામાં આવે છે. તો મોડલ વર્બ પછી આવશે ક્રિયાપદનું મૂળ રૂપ, પછી ઓબ્જેક્ટ. તો you should વાંચવું એટલે read, you should read book એટલે કે અ બુક. તમારે પાણી પીવું જોઈએ, you should drink water. તમારે દોડવું જોઈએ, you should run. તમારે ચાલવું જોઈએ, you should walk. તમારે સ્વીકારવું જોઈએ, you should આ જે. પછી હવે તમારે બુક વાંચવી જ જોઈએ, તો અહીંયા જ જોઈએ લખો તો you must આવી જાય, you must read book. તમારે ચાલવું જ જોઈએ, you must. તો શુડ અને મસ્ટની ખબર હોવી જોઈએ. પછી તો કે હું કૂદકા મારી શકું છું, તો હું કૂદકા મારી શકું છું તો I can jump, કારણ કે શકું છું એટલે કેન આવે. તમારી એબિલિટી દર્શાવવા માટે કેન. હું કૂદકા મારી શકતો તે લાવ તમારે જેવડો હતો ને ત્યારે I could આવશે. I could, આપણને ખબર છે કુડનો ઉપયોગ ભૂતકાળની શક્ય એટલે શું કહેવાય ક્ષમતા દર્શાવવા માટે થાય. તો I could jump, I could run, I could walk, I could speak English, I can speak English, I can not speak English, I can not speak Gujarati, હું ગુજરાતી નથી બોલી શકતો. તો એના can you speak English, શું તમે અંગ્રેજી બોલી શકો છો? Can you jump, તમે કૂદકા મારી શકો છો? Could you jump, તમે કૂદકા મારી શકતા હતા? Could you run 5 kilometer, શું તમે 5 કિલોમીટર દોડી શકતા હતા?
તો આવી રીતે સતતને મારે તમે પ્રેક્ટિસ કરતા રહો એટલે કોઈ પણ પ્રકારની તકલીફ પડે નહીં. પણ એક કોઈ પણ જ્યારે એક વસ્તુ ધ્યાન રાખજો, અમુક કારણો હોય એ કારણોને તમે ફાઇન્ડ આઉટ કરો. મેં આજ કેમ વર્તમાન કાળનું કીધું એમ આપણે બધાય કાળનું અલગ અલગ લેક્ચરમાં લેતા આવશું સોલ્યુશન, પછી એક સાથે બધાનું સોલ્યુશન લેતા આવશું, એટલે કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. બટ આ તમારે વિડીયોને એક વખત લાઇક કરવો જોઈએ, જેટલા જોઈ રહ્યા છે ને બધા લાઇક કરી દેશો ફટાફટ, અને એક વખત કોમેન્ટમાં પણ લખી શકશે, લખી દેજો, હાર્ટનું સિમ્બોલ આપી દેશો ને તો મને આનંદ થાય કે ના આ લોકોને વિડીયોઝ ગમે. અથવા તો તમે જો મારી ટૂંકમાં સારી એવી સ્કિલ લાગતી હોય તો તમે મારા માટે બે વાક્ય લખી શકો છો, તમને મજા આવે તો. પણ એ લખો ન લખો એ અલગ વસ્તુ, પણ તમારે મહેનત રોજે કરવાની. આ રીતે તમને જેમાં પણ ડાઉટ્સ હોય એ ડાઉટ્સ ક્લિયર કરો, તકલીફ પડતી હોય એમાં તમે ફાઇન્ડ આઉટ કરો અને કોમેન્ટ બોક્સમાં લખી દો કે ભાઈ આ ટોપિક ઉપર હવે વિડીયો બનાવો, આપણે એ ટોપિક ઉપર બનાવશું. તમે મને સજેશન દેશો તો મને ખબર પડશે કે તમને શેમાં તકલીફ પડે. રેડી? તો ખાસ મિત્રો એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને આગળ વધતા રહેજો. અને દરરોજ આપણા લેક્ચર સાંજે 9 વાગે દરરોજ એક લેક્ચર આવે છે, તો રોજે સાંજે 9 વાગે જોડાયેલું રહેવાનું. રેડી? અને બીજી એક વસ્તુ કે આપણી WhatsApp ચેનલમાં ને એમાંય જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક કરી દેજો જેટલા લોકો જોઈ રહ્યા છે, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો મિત્રો, આટલું તમે કરી દેજો. તો ખાસ આ જે તમને પદ્ધતિ કીધી એ પદ્ધતિ પ્રમાણે તમે જેવું કામ કરશો એટલે કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. અને મિત્રો આજે આપણી એપ્લિકેશન છે ને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, એને તમે એક વખત ડાઉનલોડ કરી લ્યો પ્લે સ્ટોર ઉપરથી, અને ન મળે તો નંબર ઉપર કોલ કરો તોય તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. 1299 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષનો કોર્સ આવી જશે, દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત કરેલ છે, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં, બધી જ વસ્તુઓ તમને મળી જશે. તો મિત્રો ખાસ એક વખત કહેવાય ને, શું કહેવાય ને કે આ એક વખત ડાઉનલોડ કરી લેજો, બહુ તમને આનંદ થશે. અને ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બેયનો અકાઉન્ટ આપેલા જ છે, બંનેને ફોલો કરી દેજો. અને આપણી WhatsApp Channel પર જોડાવાનું ભૂલતા નહીં. અહીંયા તમને નંબર આપેલા છે, નંબર ઉપર મેસેજ કરશો એટલે તરત એક લિંક મળી જશે, ત્યાંથી તમે ફોલો કરી શકો છો. તો મિત્રો જે આ કારણો મેં તમને બતાવ્યા, આવા કારણો બીજા પણ તમારી પાસે હોઈ શકે, તો એને ફાઇન્ડ આઉટ કરો, એ ઉપર કામ કરો. એક જ ટોપિક એક દિવસમાં ભલે થાય, પણ મસ્ત મજાની મહેનત કરો અને રોજે બોલતા રહ્યો, રોજે પ્રેક્ટિસ કરતા રહ્યો, એટલે જીવનમાં તકલીફ પડશે નહીં. તો ખાસ મિત્રો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મિત્રો નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.